નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સંજેલી તાલુકાના ઢેઢીયા પંચાયતનો VC દ્વારા જન્મના દાખલાના રૂપિયા પંદરસો લેતા વિડીયો વાયરલ થયો. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકાના ઢેઢીયા ગ્રામ પંચાયતમાં VC તરીકે ફરજ બજાવતા કલ્પેશભાઈ રાઠોડ દ્વારા ડાભી સલ્લાબેન બાબુભાઈ દલાભાઈના બાળકનો જન્મ દાખલો મેળવવા માટે રૂપિયા પંદરસોની લાંચ લેતા એક વિડીયો વાયરલ થયેલ જોવા મળ્યો છે. આમાં VC દ્વારા અનેક લાભાર્થીઓને અપાતા દાખલાઓ આપવા માટે ભ્રષ્ટાચાર આદરી અને દાખલા આપતા હોવાનું બહાર આવ્યું જોવા મળે છે, જેની એસીબી દાહોદ વિભાગ દ્વારા તપાસ કરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય તેમ છે અને લાગતા વળગતા અધિકારીઓએ તપાસ હાથ ધરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. જાણવા મળતા નાણાંની લેવડ દેવડ માટે પાછલી તારીખે ઘર વેરા, સફાઈ વેરાની પહોંચ તલાટી મંત્રી દ્વારા ફાડી અને વીસીનો બચાવ કરતા જોવા મળ્યા છે, જેમાં પૈસા લેવડ દેવડ તરીકે વચોટિયા દ્વારા ભ્રષ્ટાચાર ગ્રામ પંચાયત લેવલે થતો હોય તેમ જણાઈ રહ્યું છે. હવે જોવું રહ્યું કે તંત્ર દ્વારા અને એસીબી કચેરી દ્વારા તટસ્થ તપાસ કરવામાં આવે તેવી લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સિનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
કામ કરવાનો સવારમાં ઘરમાં નહીં આવવાનું, બપોરે બાર એક વાગે આવીને ટેસ્ટ રહેવાનું.
થોડાક થોડાક ઓછા ચાલી
ચાલ હેડો ને ફોન આવ્યો.
કેટલા?
જી આવે.
તમે
પાંચસો સો હવે દેખો, બધી વખત થાય છે એટલે બાકી મારે તો અવાજ
પંદર પંદરસો. હવે પાછું હાળાને વાત કરી, પૈસા ના પૈસા નતા એટલે પછી એક જણાને વાત કરી.
હવે મેં જે હા, એટલે મારી ફોન આવ્યો હતો.
કાલે કાલે આવી જ રહેવાનું કે જવાનું?
ના, કાલે ના, કાલે તો આખો દાડો નહીં રેવાય. ઓહો.
થોડા થોડા
કામ કરવાનો સવારમાં ઘરમાં નહીં આવવાનું, બપોરે બાર એક વાગે આવીને ટેસ્ટ રહેવાનું.
થોડાક ઓછા ચાલી છે.
ચાલ હેડો ને ફોન આવ્યો.
કેટલા?
જી હાલે.
હે તો કેટલા તમે કહો એ પ્રમાણે.
હમ પાંચસો સો હવે દેખો, બધી વખત થાય છે એટલે બાકી મારે તો અવાજ.
પંદર પંદરસો.
હા, તો પાછું મેં મારા હાળાને વાત કરી.
આવું મેં હે એટલે
પૈસા ના પૈસા નતા એટલે પછી મેં કીધું એક જણાને વાત કરી.
હા, એટલે મારી પાસે ફોન આવ્યો હતો.
પછી એવું જ નહીં કરતો, તમે એની ચિંતા કરો કે હાથે આવી લો.
હાથી તો ખરો પડે, મને વિશ્વાસ નહીં બાળક. કેમ કે હમણાં ટાઈમ એવો ચાલી રહ્યો અમારા પર,
સારું ચલો. સારું સારું ચલો. ઓકે.
એને વાળો નથી. હું તમને ચોખ્ખું જ કીધું કે આ દાખલો છે ને લેમિનેશન કરી ને મળી
હા, પાછો.
આજે તે તમારે પતી ગયા, કાલ પરમ દાડે પછી કરજો ફોન નંબર આવી બોલો હોય તો કહેજો.
હા.